હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પાઠ 10ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં જવાબ લખવાનો છે. સવાલ નંબર 1, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તેના માટે 4 ઓપ્શન છે. તેમાંથી સાચો જવાબ થશે બી, ઘસારણ અને નિક્ષેપણ. સવાલ નંબર 2, ગુજરાતમાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? જવાબ થશે સી, ગિરનારમાં જોવા મળે છે. સવાલ નંબર 3, પૃથ્વીની આંતરિક રચના માટે નીચેનું કયું વિધાન બંધ બેસતું નથી? તેના માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે બી, ઉપલો સ્તર ખૂબ જ ઘટ્ટ છે. સવાલ નંબર 4, પૃથ્વી સપાટી પર કંપન કેવી રીતે થાય છે? જવાબ થશે બી, ભૂતક્તિની ગતિશીલતાથી થાય છે. સવાલ નંબર 5, રણમાં કયા પરિબળ દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? જવાબ થશે સી, પવન દ્વારા. 6, કઈ પદ્ધતિથી ખડકો એકબીજામાં પરિવર્તિત થાય છે? જવાબ થશે બી, ચક્રીય પદ્ધતિ દ્વારા. 7, પૃથ્વીની બાહ્ય સપાટી પર જે કંપન ઉત્પન્ન થાય છે તેને શું કહે છે? જવાબ થશે એ, બાહ્ય બળ કહે છે. 8, અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? જવાબ થશે સી, રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે. સવાલ નંબર 9, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ શાનું નિર્માણ થાય છે? જવાબ થશે સી, સરોવરનું નિર્માણ થાય છે. 10, જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો ગ્રીક શબ્દ વપરાયો છે? તો મેટામોર્ફિક શબ્દ વપરાયો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 1, સડક, મકાન અને ઇમારતો બનાવવા ખાલી જગ્યા ખડકોનો ઉપયોગ થાય છે? તો નક્કર ખડકોનો ઉપયોગ થાય છે. 2, ભૂતક્તિની ધીમી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર ખાલી જગ્યા થાય છે, પરિવર્તન થાય છે. 3, ખડકોના સ્તરોના દબાયેલા મૃત વનસ્પતિ અને જંતુના અવશેષોને ખાલી જગ્યા કહે છે, જીવાશ્મી કહે છે. 4, હિમનદીના ઘસારણ દ્વારા ખાલી જગ્યા આકારની ખીણનું નિર્માણ થાય છે, યુ આકારની ખીણનું નિર્માણ થાય છે. 5, ભારતના ખાલી જગ્યામાં રણમાં ઢુવા જોવા મળે છે, તો રાજસ્થાનમાં જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે ચોરસમાં જણાવવાનું છે. 1, અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે, વિધાન સાચું છે. 2, પૃથ્વીની અંદર પીગળેલ મેગ્મા વર્તુળ રૂપે ફરતો રહે છે, વિધાન સાચું છે. 3, રણ પ્રદેશમાં ભૂછત્ર આકારના ખડક જોવા મળે છે. વિધાન સાચું છે. 4, ભૂકંપની આગાહી કરી શકાય છે. વિધાન ખોટું છે. 5, ભારતમાં લોએસના મેદાન જોવા મળે છે. વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, મને ઓળખો. 1, હું ભૂકવચથી નીચેનું સ્થળ છું, તો મેન્ટલ. 2, હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલું છું, તો રેતાળ પથ્થર. 3, હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું, તો આરસ પહાણ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, યોગ્ય જોડકા જોડો. અ સાથે બ ને જોડી અહીં ખાનામાં ઉત્તર લખવાનો છે. 1, બાહ્ય અગ્નિકૃત ખડક, તો જવાબ થશે સી બેસાલ્ટ. 2, આંતરિક અગ્નિકૃત ખડક, તે જવાબ થશે ઈ ગ્રેનાઇટ. 3, મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષો, જવાબ થશે બી જીવાશ્મી. 4, ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારા, જવાબ થશે એ સમુદ્ર કમાન. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખવાનું છે. પહેલું, પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ, લોખંડ કે સિલિકા મેગ્નેશિયમનું બનેલું છે. તો નિકલ લોખંડનું બનેલું છે એટલે સિલિકા મેગ્નેશિયમ ઉપર લીટી કરવાનું છે અને આપેલું વાક્ય ફરીવાર લખવાનું છે. બીજું છે, સીમાની નીચેનો સ્તર આશરે ખાલી જગ્યા કિમી એટલે કે 2900 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલો છે, તેથી 3500 પર લીટી કરીશું. ત્યારબાદ ત્રીજું છે, સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચા ભૂમિ સ્વરૂપને સમુદ્રી ગુફા કહે છે, સ્ટેક ઉપર લીટી કરીશું. 4, પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતા રેતીના ઢુવા બને છે, તેથી ડ્રમલિન પર લીટી કરીશું. 5, નદીના મેદાની ક્ષેત્રના મોટા વળાંકો સર્પાકાર હોય છે, તેથી અહીંયા યુ આકાર પર લીટી કરીશું. આ રીતે તમે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. 1, સમુદ્રી ગુફા. સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાય છે, જેનાથી તિરાડો બને છે. સમયાંતરે તે મોટી અને પહોળી બને છે, તેને સમુદ્રી ગુફા કહે છે. બીજું છે ઘસારણ. ભૂસપાટી પર જળ, પવન અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહે છે. ત્રીજું છે બાહ્ય અગ્નિકૃત ખડક. જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર પથરાઈ ઝડપથી ઠંડા થઈ નક્કર બને છે, જેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. ચોથું, ભૂછત્ર ખડક. પવનથી ઘસારણ થતા ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. પાંચમું, પૂરનું મેદાન. નદી પોતાના કિનારાથી બહાર રહીને કાંપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, તેને પૂરનું મેદાન કહેવાય છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. 1. પૃથ્વીની ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? જવાબમાં લખી શકાય, પૃથ્વીનું ભૂગર્ભ ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર 2, આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? પ્રવાહી મેગ્મા ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે. આ પ્રકારે બનેલ નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. સવાલ નંબર 3, પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલ ચોળ પ્રવાહી છે તેને શું કહેવાય? પૃથ્વીની સપાટીની નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મેગ્મા કહેવાય છે. 4. રૂપાંતરિત ખડકોની રચના કઈ રીતે થાય છે? અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે, તેને અગ્નિકૃત ખડકો કહેવાય છે. 5. ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવાય છે? ભૂકંપના સૌથી વધુ તારાજી થાય તે સ્થળને અધિકેન્દ્ર કે નિર્ગમન કેન્દ્ર કહેવાય છે. 6. અગ્નિકૃત ખડક કોને કહેવાય છે? તો જ્વાળામુખી વિસ્ફોટને લીધે મેગ્મા બહારની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઝડપથી ઠંડો થઈને નક્કર બને છે, જેને અગ્નિકૃત ખડક કહે છે. 7. જળધોધ એટલે શું? જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તેને જળધોધ કહે છે. 8. ખડકોના પ્રકારો કેટલા છે અને કયા કયા? ખડકોના પ્રકાર 3 છે: અગ્નિકૃત, જળકૃત અને રૂપાંતરિત ખડક. 9. હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કઈ રીતે થાય છે? હિમનદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, વર્ગીકરણ કરો. કૌંસમાં આપેલી વિગતોનું જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકોમાં વર્ગીકરણ કરવાનું છે. જળકૃત ખડકોમાં લખી શકાય રેતાળ પથ્થર અને પ્રાણીઓના અશ્મિ. રૂપાંતરિત ખડકોમાં ચીકણી માટી અને ચૂનાનો પથ્થર. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચે આપેલા વિધાનો માટે કારણ આપો. 1. પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. જવાબમાં લખીશું, ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં કાંપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, જેનાથી ફળદ્રુપ પૂરના મેદાન બને છે. જ્યારે નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાંપ માટીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે ત્યારે તેને કુદરતી તટબંધ કહેવાય છે. સવાલ નંબર 2, હિમનદીમાં ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે, કારણ આપો. હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. હિમનદી દ્વારા લાવવામાં આવેલા પદાર્થો જેવા કે નાના મોટા ખડકો, રેતી અને કાંકરા નિક્ષેપિત થતા પ્રવાહ વચ્ચે ટેકરીરૂપ ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. ત્યારબાદ સવાલ નંબર 3, રૂપાંતરિત ખડક અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે, કારણ આપો.
ખડક ચક્રના લીધે અતિશય તાપમાન અને દબાણના કારણે રૂપાંતરિત ખડક યુના પીગળીને પ્રવાહી મેગ્મા બની જાય છે. આ પ્રવાહી મેગ્મા ફરી ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, નીચે આપેલ ચિત્રને ઓળખી તેના વિશે લખો. અહીંયા ચિત્ર છે તેના ઉપરથી લખી શકાય. આ ચિત્ર રેતીના ઢૂવાનું છે. પવન ગતિથી પોતાની માથે રેતીને એક સ્થળેથી બીજા સ્થળ પર પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરી બને છે, તેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના થરના રણમાં આ પ્રકારના રેતીના ઢુવા જોવા મળે છે. બીજું છે, આ ચિત્ર આપણને ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યારબાદ ત્રીજું, આ ચિત્ર આપણને પૃથ્વીના સ્તર વિશે માહિતી આપે છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, જે ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલ છે, જે આશરે 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર જેટલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના જવાબ 3 કે 4 વાક્યમાં આપો. પહેલું, જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું? પૃથ્વીના આંતરિક ભાગમાં લાવા રહેલો છે. આ લાવા ઉપર આવવાનો સતત પ્રયત્ન કરે છે. પોચા ખડકોમાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે અને ક્યારેક ધડાકા સાથે આ વરાળ બહાર નીકળે છે ત્યારે પ્રચંડ વિસ્ફોટ થાય છે, જેને જ્વાળામુખી વિસ્ફોટ કહેવાય છે. બીજું છે, ખનિજો કોને કહે છે? ખનિજ એ કુદરતી રીતે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે, તેને ખનિજ કહેવામાં આવે છે. ખનિજ માનવજાતિ માટે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ ત્રીજું, પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે ભૂકંપ અને જ્વાળામુખી આપત્તિઓ ઉદ્ભવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, ટૂંકનોંધ લખો. ભૂકંપની પ્રક્રિયા. મૃદાવરણીય પ્લેટોની ગતિશીલતાથી પૃથ્વી સપાટી પર કંપન થાય છે. આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ ફરે છે. આ કંપનને ભૂકંપ કહે છે. ભૂકવચની નીચે જે સ્થાન કે જ્યાંથી કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહેવામાં આવે છે. આ કંપન ઉદ્ગમ કેન્દ્રના બહારની તરફ તરંગો રૂપે ગતિ કરે છે. ઉદ્ગમ કેન્દ્રના નજીકના સપાટીના કેન્દ્રને અધિકેન્દ્ર કહે છે. આ અધિકેન્દ્રના સૌથી નજીકના ભાગમાં સૌથી વધુ નુકસાન થાય છે, તેથી તીવ્રતા ઓછી થાય છે. 2. જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી વિસ્ફોટના કારણે તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે, ત્યાર પછી અત્યંત ગરમ મેઘમાં બહાર ફેંકાય છે. આ મેઘમાં પથરાઈને ફરતા બધી બાજુએ ઢાળવાળા શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે.
તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું છે પવનનું કાર્ય. રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ઘસે છે. આથી રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. પવન ગતિથી પોતાની સાથે રેતીને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરીઓ બને છે, જેને ઢુવા કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 14 છે પ્રોજેક્ટ. તમારા મિત્રોની મદદથી જ્વાળામુખી વિશે ચર્ચા કરવાની છે, માહિતી એકત્ર કરવાની છે અને જ્વાળામુખીનું મોડલ તૈયાર કરવાનું છે. જ્વાળામુખી મોડલ તૈયાર કરવા માટે આપણે માટી, પ્લાસ્ટિકની bottle, baking soda, colour, vinegar, સાબુ, શેમ્પૂવાળું પાણી. એક મોટા કાર્ડબોર્ડ પર નાની પ્લાસ્ટિકની બોટલ ચોંટાડો. તેની આસપાસ માટીથી પર્વત આકારનું સ્ટ્રક્ચર તૈયાર કરો. પર્વતને તમારો મનપસંદ રંગ ભરો. હવે બોટલમાં 2-3 ચમચી બેકિંગ સોડા, 1 ચમચી સાબુ કે શેમ્પૂવાળું પાણી ઉમેરીને બરાબર હલાવો. હવે તેમાં ધીમે ધીમે વિનેગર ઉમેરો. થોડા જ સમયમાં ફીણવાળું પાણી બહાર આવવા લાગશે. આ રીતે જ્વાળામુખી વિસ્ફોટનું મોડલ તૈયાર કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 10ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે આ પાઠની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.